નમસ્તે ખેડૂત મિત્રો, આજનો એપિસોડ એ ખેડૂત મિત્રોને મૂંઝવતા પ્રશ્નોના સમાધાન માટે છે. એમાં ઘણા બધા ખેડૂત મિત્રોએ મને કોમેન્ટ બોક્સમાં અથવા તો અમારા હેલ્પલાઇન નંબર ઉપર મેસેજ કરી અને પ્રશ્નો પૂછવામાં આવેલા હતા. એમાં પ્રથમ પ્રશ્ન હતો, ગુજરાત તલ ત્રણ, ગુજરાત તલ પાંચ અને ગુજરાત તલ છ વચ્ચે ફરક શું છે? ત્યાર પછી સેકન્ડ ક્વેશ્ચન હતો, કાળા તલ વાવવા કે કેમ? ખૂબ અઘરો પ્રશ્ન છે. અને ત્રીજો પ્રશ્ન છે, તલના બીજ ઉપર કઈ કઈ દવાની સીડ ટ્રીટમેન્ટ એટલે કે પટ આપવો જોઈએ? તો આ ત્રણેય પ્રશ્નોના સમાધાન ઉપર આજે આપણે ચર્ચા કરીશું. તમે જોઈ રહ્યા છો એ ખેતીના દવાખાના યુટ્યુબ ચેનલ તથા ખેડૂત મોલ ધોરાજીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી યુટ્યુબ ચેનલ ખેતીના દવાખાના ઉપર નવા હોય તો તમે અમારી યુટ્યુબ ચેનલ ખેતીના દવાખાનાને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારા દ્વારા મૂકવામાં આવતા તમામ વિડીયો એ આપ લોકો સુધી સરળતાથી પહોંચી શકે અને આ વિડીયોને અન્ય ખેડૂતો મિત્રો સુધી શેર કરો, જેથી કરીને ખેડૂત મિત્રોને જે કંઈ સમસ્યાઓ છે તલના પાકની અંદર તો એનું આપણે સમાધાન આપી શકીએ. અને તમારી એક શેર એ ઘણા બધા ખેડૂત મિત્રોને તલના સમાધાનમાં મદદ કરશે એવી આશા સાથે. તો ગુજરાત તલ ત્રણ અને ગુજરાત તલ પાંચ એ બંને એ સોટિયા પ્રકારની વેરાયટી નથી, એ ડાળીવાળા તલ છે, જેની અંદર બબે ત્રણ ત્રણ પાંચ પાંચ સુધીની બ્રાન્ચીસો ફૂટે અને એની અંદર બેઠી આવે, એટલે કે આ ડાળીવાળું સેગમેન્ટ છે. અને છ નંબર છે એ સોટિયા પ્રકારનું સેગમેન્ટ છે, જેની અંદર સોટી જ થાય. સો છોડમાંથી સિત્તેર છોડ એ સોટી જેવા હોય, વીસ કે ત્રીસ છોડ એવા હોય કે જેની અંદર એક કે બે બ્રાન્ચીસ જોવા મળે. તો આ બંને વચ્ચેના ફેરફાર છે. ત્રણ અને પાંચ નંબર જે વેરાયટી છે એની અંદર ત્રણ નંબરની કેપ્સ્યુલ મોટી હોય અને પાંચ નંબરની કેપ્સ્યુલ ત્રણ નંબર કરતાં નાની હોય. ત્યાર પછી બીજો તફાવત એની અંદર એવો છે કે ત્રણ નંબરની અંદર સામે સામે કેપ્સ્યુલ આવે, પાંચ નંબરની અંદર સામે સામે અને ઘણી વખત વચ્ચે કેપ્સ્યુલ આવે, એટલે પાંચ નંબરમાં ત્રણ કેપ્સ્યુલ થાય અને ત્રણ નંબરમાં બે કેપ્સ્યુલ સામે સામે આવે. છ નંબરની અંદર ચક્રાકાર સ્વરૂપમાં કેપ્સ્યુલ આવે એટલે બેઢિયા આવે. એટલે ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય અમારે ચોકડ છે, અમારે છક્કડ છે, તો એ છ નંબરનું સિમિલર કેરેક્ટર હોય. આ કેરેક્ટરની વેરાયટીઓ ઘણી બધી પ્રાઇવેટ કંપનીઓ પણ બનાવતી હોય, જેની અંદર ખાસ કરીને એમએસસી છાસઠ, લબ્ધિ, ફૂલે બુલબુલ, આ બધા જ જે સેગમેન્ટ છે એ સોટિયા પ્રકારના સેગમેન્ટ છે, એટલે કે છ નંબરની સિમિલર વેરાયટીઓ છે. તો અત્યાર સુધી ખેડૂત મિત્રોની પોપ્યુલર જો કોઈ વેરાયટી હોય તો એ ત્રણ નંબર અને પાંચ નંબર હતી. છેલ્લા બે વર્ષથી થોડુંક ખેડૂત મિત્રો નવું વાવવાનો પ્રયાસ કરે છે અને છ નંબરના સેગમેન્ટની પણ ઘણા બધા ખેડૂત મિત્રો પસંદગી કરે છે.
તો ત્રણ, પાંચ અને છ નંબરમાંથી તમે કોઈ પણ પ્રકારની વેરાયટીઓ વાવી શકો છો. કોઈ ખેડૂત મિત્રો ત્રણ નંબર વાવતા હોય તો એને ફેરબદલી માટે પાંચ અને છ પસંદ કરી શકે છે. કોઈ છ વાવતા હોય તો એની ફેરબદલી માટે ત્રણ અને પાંચની પસંદગી કરી શકે છે. આ તમામ વેરાયટી ઉનાળાની અંદર સારા ઉત્પાદન આપતી વેરાયટી છે. ત્યાર પછીનો સેકન્ડ ક્વેશ્ચન છે, કાળા તલ વાવવા કે કેમ? બહુ ખૂબ અઘરો ક્વેશ્ચન છે, પરંતુ મારા વ્યક્તિગત અનુભવોને આધારે હું આનો જવાબ આપવાનો પ્રયાસ કરું છું. આમ તો ખેડૂત મિત્રોની એક માનસિકતા સેટ છે કે જેના ભાવ વધારે હોય એનું આપણે વાવેતર કરવું જોઈએ, અને આપણી વર્ષોની પરંપરા રહી છે કે જેના ભાવ સારા હોય એનું આપણે વાવેતર કરીએ છીએ. ભાવ એ ડઝન્ટ મેટર છે, પરંતુ કાળા તલ વિશે થોડીક સમજણ જરૂરી છે. કાળા તલ એ સફેદ તલ કરતાં દસ દિવસે લેટ પાકે છે. એટલે ઓલા જો તલ તમારા પંચ્યાસીથી નેવું દિવસે પાકતા હોય તો આ પંચાણુંથી સો દિવસે પાકતા તલ છે, તલની વેરાયટી છે. તો દસ દિવસ લેટ વાવવાની એક માનસિકતા, લેટ પાકવાની એક માનસિકતા સેટ કરીને વાવેતર ટૂંકમાં કરવું જોઈએ. ત્યાર પછી સૌથી મહત્ત્વની બાબત છે કે જેને પાણીની પૂરતી વ્યવસ્થા હોય એવા લોકોએ આ તલનું વાવેતર તે કરવું જોઈએ, કારણ કે એક તો દસ દિવસ લેટ પાકે છે, પછી એના છેલ્લા પચીસ કે ત્રીસ દિવસ એવા છે કે જેની અંદર એની અંદર કાળો કલર બને છે. જો તમે એને કાચા વાટી નાખો સિત્તેર કે એંસી દિવસની આસપાસ તો એ બ્લેક જોઈએ એવા નથી બનતા, એ સફેદની આસપાસ જ એનો કલર હોય છે. તો જ્યારે પંચોતેર દિવસની આસપાસથી લઈને પંચાણું દિવસ સુધીનો જે સમયગાળો છે એની અંદર, ત્યારે એને પૂરતું પાણી જોઈએ. એની અંદર પાણીની જો ખેંચ પડી જાય તો એનો કલર જે જે જેડ બ્લેક કલર બનવો જોઈએ એ કલર બનતો નથી. એટલે એવા આ ક્રિટિકલ સિચ્યુએશનમાં તમારે જેને પૂરતા પાણીની વ્યવસ્થાપન હોય એવા લોકોએ કાળા તલ વાવવા જોઈએ. અને એની અંદર પણ ઉત્પાદન ઘણા બધા ખેડૂત મિત્રોના એમ કે રૂપે સારા મળ્યા છે. સરેરાશ ઉત્પાદન સફેદ તલની હરોળમાં જ હોય છે, એમાં કંઈ બહુ લાંબો ફેરફાર હોતો નથી. તમે એની પણ પસંદગી કરી શકો છો. પરંતુ મેં કીધું એમ કે ભાવનું ડિફરન્ટ જોઈને વાવવા એવું જરૂરી નથી, પરંતુ જેને પાણીની પૂરતી વ્યવસ્થા હોય એવા લોકો આ તલનું વાવેતર કરી શકે છે. ત્યાર પછી ત્રીજો અને અંતિમ ક્વેશ્ચન છે, તલના બીજ ઉપર કઈ કઈ દવાનો પટ આપવો જોઈએ અથવા તો સીડ ટ્રીટમેન્ટ કરવી જોઈએ? તો અત્યાર સુધી ખેડૂત મિત્રોએ ફંગીસાઇડ ટ્રીટમેન્ટ કરતા હતા કે ફૂગ ન આવે અથવા તો સુકારો ન આવે એના માટેના દવાના પટ આપતા હતા. તો એની અંદર ખાસ કરીને બીએએસએફ કંપનીનું સિસ્ટીવા, બાયર કંપનીનું એવરગોલ અથવા તો ગોચો અને ધાનુકા કંપનીનું વિટાવેક્સ, આમાંથી કોઈ પણ એક સીડ સીડ ટ્રીટમેન્ટ તમે આપી શકો છો. તમારા તલના જથ્થા અને એને અનુકૂળ પાઉચ કે નાનું પેકિંગ જોતું હોય તો કેમાં મળે છે એને આધારે તમે સીડ ટ્રીટમેન્ટ કોઈ પણ ત્રણમાંથી એક એક આપી શકો છો.
અને ખાસ કરીને આની અંદર સૌથી મહત્ત્વની જો કોઈ બાબત હોય તો આ જે સીડ ટ્રીટમેન્ટ એ ત્રીસ કે ચાલીસ દિવસનો જે કંઈ અર્લી સુકારો હોય એની અંદર જ એ તમને મદદ મળશે. ઘણા બધા ખેડૂત મિત્રો એમ કહે કે સિત્તેર દિવસે જે કંઈ સુકારો આવતો હોય કે સાઠ દિવસે એની અંદર અમને રાહત મળશે કે કેમ, તો એની અંદર આ સીડ ટ્રીટમેન્ટ આપો કે ન આપો એની અંદર બહુ લાંબી રાહત જોવા મળતી નથી. તો આવી માનસિકતા સાથે સીડ ટ્રીટમેન્ટ કરવી જોઈએ. ધીમે ધીમે પરિવર્તન આવ્યું, કંઈ ને કંઈ સાયન્સ અને ટેકનોલોજી આગળ વધતી ગઈ. અત્યાર સુધી આપણે ફંગીસાઇડની ટ્રીટમેન્ટ તો કરતા જ હતા, પરંતુ હવે એક ન્યુટ્રિશન ટ્રીટમેન્ટ પણ આવી છે, જે ઉગાવો સારો લઈ આવવા માટે, છોડને વધુ મજબૂતાઈથી ઉગાડવા માટેના એક ન્યુટ્રિશન સપ્લિમેન્ટરી આપી અને એના માટેના પ્રયાસો થઈ રહ્યા છે અને ઘણા બધા વર્ષોથી આ ઘણા બધા લોકો આ ટ્રીટમેન્ટ કરે છે. જેના માટે વર્ડેશિયમ કંપની દ્વારા એક પ્રોડક્ટ લોન્ચ કરવામાં આવી છે. એ પ્રોડક્ટ છે સીડ હંડ્રેડ સીએલ. આની તમે પણ સીડની ઉપર આની માવજત આપી શકો છો. અને બીજી એક એની પ્રોડક્ટ છે ટેક ઓફ એસટી, તમે પણ આની પણ તમે સીડ ટ્રીટમેન્ટ આપી શકો છો, જે ઉગાવો સારો અને ઝડપી લઈ આવવામાં મદદરૂપ કરે છે. કોઈ ફંગીસાઇડની આપે છે, કોઈ ટૂંકમાં ન્યુટ્રિશન એટલે કે ટૂંકમાં ઝડપી ઉગાવવા માટેની ટૂંકમાં સીડ ટ્રીટમેન્ટ આપે છે, કોઈ બંને આપે છે. તમે તમારી ચોઈસ મુજબ કોઈ પણ ટ્રીટમેન્ટ આપી શકો છો. અને આ ટ્રીટમેન્ટથી શરૂઆતી સુકારામાં તમને ફાયદો જોવા મળશે જો તમે ફંગીસાઇડ આપેલી હોય તો. પરંતુ ખાસ એની નોંધ અને સૂચના એ છે કે જે સિત્તેર દિવસે કે સાઠ દિવસે જે ઉભગ થાય છે એની અંદર સીડ ટ્રીટમેન્ટની અંદર ખૂબ સારા પરિણામો જોવા મળેલ નથી. તો આ માહિતી જો તમને યોગ્ય લાગી હોય તો તમે તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી શેર કરો અને ખેડૂત મિત્રોના તલની પાકની અંદર મૂંઝવતા પ્રશ્નોના સમાધાન આપણે મેળવી શકીએ એવી જ આશા સાથે ભારત માતા કી જય.